ભાવનગર ક્ષત્રિય સમાજના અસ્મિતા રથ આજે ભાવનગરના કળીયાબીડ ખાતે આવી પહોંચ્યો હતો. ગત મંગળવારે રાજપરા ખોડિયાર મંદિર ખાતેથી પ્રસ્થાન થયેલો અસ્મિતા રથ આજે ભાવનગરના કળીયાબીડ ખાતે પહોંચ્યો હતો. ભાવનગરના તાલુકા અને ગ્રામ્ય વિસ્તારમાં ફરીને આ રથ આજે ભાવનગર શહેરના કળીયાબીડ ખાતે આવી પહોંચ્યો હતો. આ રથનું અદકેરું સ્વાગત કરવામાં આવ્યું હતું. ભાવનગરના ગ્રામ્ય અને તાલુકા વિસ્તારમાં પણ આ રથનું ખૂબ ઉત્સાહ અને ઉમળકાભેર સ્વાગત થયું હતું. ભાવનગરના કળીયાબીડ લખુભા હોલ ખાતે ક્ષત્રિય સમાજ સહિત અન્ય સમાજ સહિતનાઓએ આ રથનું ઉમળકાભેર સ્વાગત કરવામાં આવ્યું હતું.
ભાઈ આમો.